Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ભક્ત કવિ શ્રી દયારામની બસો સુડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે ડભોઈ શ્રી એમ એચ દયારામ શારદા મંદિર હાઈસ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલ હતો, જેમાં તેઓને શ્રદ્ધા સુમન પાઠવ્યા હતા. મૂળ ડભોઈ તાલુકાના ચાંદોદ જન્મભૂમિ અને ડભોઈ દર્ભાવતીના ભાનેજ અને કૃષ્ણ ભગવાનના ભક્ત અને સમગ્ર ગુજરાતમાં ગરબી તેમજ પદોતી અને કૃષ્ણ ભગવાનની ભક્તિની પ્રખ્યાત થયેલી કવિ દયારામ શ્રીને બસો સુડતાલીસમી જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ દયારામ હાઈસ્કૂલ ખાતે તેઓની યાદમાં સંસ્થાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા અને શાળાના આચાર્ય સુનિલભાઈ રાઠવા, યોગેશભાઈ પટેલ, અનિલભાઈ ચાવડા, લાલજીભાઈ ચૌધરી, જયશ્રીબેન ગજ્જર, આશાબેન કાપડિયા, વૈષ્ણવીબેન શુકલ અને શિક્ષકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
શાળા પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં શ્રી ની આજે બસો ને સુડતાલીસમી જન્મ જયંતિ નિમિત્તે આપણી શાળામાં જે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ છે, શ્રી એમ એસ દયારામ શારદા મંદિર શાળાના ઇન્ચાર્જ આચાર્ય.
આજરોજ ભાદરવા સુદ અગિયારસ ભક્ત કવિ શ્રી દયારામભાઈની બસો સુડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે આજે સવારે દયારામ ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફુલહાર કરી, ત્યારબાદ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત દયારામ શૈક્ષણિક સંકુલમાં આજરોજ ગરબી, પદ, ભજનો વગેરે કાર્યક્રમ રાખી વિદ્યાર્થી, વાલી, શાળાના શિક્ષકો તેમજ મંડળના પ્રતિનિધિ તરીકે શ્રી દીપકભાઈજી બોવલાએ પણ હાજર રહી કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા, વિદ્યાર્થીનીઓ દ્વારા જે પદ ગરબી રજૂ કરવામાં આવી એમાં ખૂબ ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો. ભક્ત કવિ દયારામનો જન્મ ડભોઈ નજીક આવેલા ચાણોદ ગામમાં સત્તરસો સિત્યોતેરમાં થયો હતો. એમણે પોતાનું કર્મભૂમિ ડભોઈમાં વિતાવ્યું. ત્યારબાદ તેમના પિતા પ્રભુરામ પંડ્યા, માતા રાજકોરબાઈ અને જેમને ગુરુ મળ્યા હતા ઈચ્છારામભાઈ ભટ્ટ, એમણે પોતાના જીવનમાં ઘણું બધું મહત્ત્વ આપી આજીવન એ અપરિણીત રહ્યા અને વૈષ્ણવ સંપ્રદાયો સાથે રહી અને ગરબી, ભજન, પદના વિવિધ કાર્યક્રમો અને જીવનમાં ઘણી બધી કૃતિઓ લખી એમણે પુસ્તકો પણ અર્પણ કર્યા. એવા ભક્ત કવિ દયારામભાઈની આ બસો સુડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે દયારામ કેળવણી મંડળ, શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબ તથા શાળા પરિવાર એવા ભક્ત કવિને કોટી કોટી વંદન.